શું તમે જાણો છો કે ભાજપના ચાણક્ય કહેવાતા અને હાલના કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સંપર્કમાં ક્યારે આવ્યા અને ગાંધીનગર લોકસભા બેઠક સાથે અમિત શાહનું જોડાણ શું છે? તો ચાલો જાણીએ આવા રસપ્રદ તથ્યો. નમસ્કાર, ગુજરાત જો ટીવીની સાથે હું છું મેક્ષુ ઠક્કર. તમને જણાવી દઈએ કે આ લોકસભા ચૂંટણીમાં અમિત શાહ ફરીથી ગાંધીનગર બેઠક પરથી લડી રહ્યા છે, જે અગાઉ ભારતના ભૂતપૂર્વ નાયબ વડાપ્રધાન તેમજ ભાજપના વડા લાલ કૃષ્ણ અડવાણી દ્વારા રજૂ કરવામાં આવી હતી. તે વચ્ચે ઓગણીસો છન્નુંમાં અટલ બિહારી વાજપેયીએ લોકસભા ચૂંટણીમાં ગાંધીનગર અને લખનઉ બંને સીટ પરથી જીત મેળવી હતી, પરંતુ ભૂતપૂર્વ વડાપ્રધાને તેમની લખનઉ સીટ જ જાળવી રાખવાનો નિર્ણય કર્યો હતો. અને ઓગણીસો સત્તાણુંમાં અમિત શાહ તે ભાજપના યુવા મોરચાના રાષ્ટ્રીય ખજાનચી બન્યા અને તે સમય દરમિયાન તેઓએ સરખેજની વિધાનસભા પેટા ચૂંટણી લડ્યા અને પચીસ હજારના વોટના માર્જિનથી તેઓએ જીત મેળવી અને બે હજાર બારથી લઈને પંદર વર્ષ સુધી આ સીટ તેમને જાળવી રાખી અને ત્યારબાદ તેઓ નારાયણપુરાથી ચૂંટણી લડ્યા અને તે સમય દરમિયાન તેમની મુલાકાત ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સાથે થઈ અને તેઓના સંબંધ દિવસે ને દિવસે ગાઢ બનતા ગયા અને આખરે તેઓ મોદીની સત્તાનો અડધો ભાગ બની ગયા અને તેને લઈને ગુજરાત સરકારમાં તેઓ ગૃહ, વાહન વ્યવહાર અને કાયદા સહિતના વિભાગો તેમને સંભાળ્યા હતા. અને બે હજાર ચૌદમાં જ્યારે કેન્દ્રમાં ભાજપની સરકાર બની ત્યારે અમિત શાહ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ બન્યા અને ત્યારબાદ બે હજાર સત્તરમાં તેઓ ગુજરાતમાંથી રાજ્યસભા માટે ચૂંટાયા હતા અને ત્યારબાદ બે હજાર ઓગણીસમાં લોકસભાની ચૂંટણીમાં તેઓ ગાંધીનગર બેઠક પરથી લડ્યા અને પાંચ લાખ પ્લસની લીડ સાથે તેમણે જીત મેળવી હતી અને ત્યારબાદ લોકસભામાં તેમણે પ્રવેશ કર્યો હતો. આ રીતે તેઓ રાજકારણની સફળતાની સીડી ચડતા જ ગયા અને તે વચ્ચે તેમના દ્વારા એક મોટી જાહેરાત કરવામાં આવી કે જમ્મુ કાશ્મીરને વિશેષ દરજ્જો આપતી ત્રણસો સિત્તેર કલમને હટાવવામાં આવી છે અને આ નિર્ણય તે દેશના રાજકારણનો અત્યાર સુધીનો સૌથી મોટો નિર્ણય રહ્યો છે. તો આવી જ અવનવી માહિતીને જાણવા માટે ફોલો કરો જો ટીવી, મિક્ષુ ઠક્કર.